નાખવાનું હોય બાને જ બધાને નાખી દે, માથાએ ધોઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા લોકમાં તમારા બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવના રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના જો 8 જેવો ટાઈમ થઈ ગયો છે, નાસ્તા પાણી થઈ ગયા અને અત્યારમાં તેલ નાખવા બધા વળગી ગયા.
બે જા, હું નાખું ભાઈ બીજા.
ચાલો બે જાઓ, બીજા પછી મારો વારો. અત્યારમાં છોકરા ઉઠી ઉઠીને પૂછતા હતા, મમ્મી માસી લગ્ન નથી ને આજ કોઈને? હું રોજ રોજ લગ્ન જ હોય. બધાને મજા આવી ગઈ ને. ઓમભાઈને શરદી થઈ ગઈ છે. કઈ ઓમ?
જો ખુલવાનું.
જય શ્રી કૃષ્ણ નાની માન. જો
હા, ઊંચે જા.
જય શ્રી કૃષ્ણ નાની માન, ધ્યાન નથી.
તો
હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો તેલ નાખવાનું, બા માલિશ એવી મસ્ત મજાની કરે તેલની. એક બેન વયા ગયા તેલ નાખીને. હવે જો ત્રીજાનો વારો ને પછી મારો વારો.
તમારે હું એમાં જ હાથ હાલે.
કાંઈ નહીં, બધે આ ખાલે હમું કરવામાં તો જા હમું કરવા બે દીધા, બાચકા ભર્યા જ છે તમારા હાટું. એટલે કપડાં આજે તો થોડાક છે અમારા, કાલે તો બધા ધોવાઈ ગયા હતા. ચક્કી બેને સરસ મજાના સવાર સવારમાં જઈ બોલવા માંડ્યા. જો કેવા સરસ મજાના બેઠા છે. હા હાલો વાંધો બે ચોટી, એટલે બીજાને બે ચોટી વાળી રબર ગોતી આવું. હવે આવી ગયો મારો વારો. રોકાવતા માપે માપે નાખજો,
ના ખાવાય છે.
નકર ધાર કરશો સીધી.
એ તાર કરી લીધી એક વાર.
જોઈએ જ છીએ અમે. કપારો હમણાં સમકી જાય કપારે. જમ્પિંગ ચાલુ થઈ ગઈ છે. જો માથું દુખતું હોય ને મસ્ત મજાનું ઉતરી જાય. મને ફઈજી છોકરી છે ને એ આમ જ નાખે એવું ઘસી દઈએ તો બાઈ જો માલિશ કરવા માંડ્યા. સાત સાત છોકરીઓને પાંચ પોતે લાલો એક સરસ તેલ નાખવાનું હોય બાને જ બધાને નાખી દે, માથાએ ધોઈ દે ને નાખી દે તેલ. માઈ તો કામની તો હોય ને બધું કામની હોય એટલે. ચાલો આપણે તેલ બેલ માલિશ બધાને થઈ ગયા. હવે કામે વળગીએ. કામમાં એવું છે, મારા ભાગમાં જો શું શું કામમાં આવે છે, વાસણ છે અને કપડાં છે, એ બંને કામ છે. અને એ અને આપણે છે ને બેનને એનું કામ કરે છે, એને કચરા પોતા ને બધું સાફ સફાઈ એવું બધું કરે છે. અને અહીંયા આપણે જો સરસ મજાના ઢોકળાનું દળી લીધું છે આપણે, એ પણ પલાળીને દળ્યું હતું મસ્ત મજાના સરસ મજાના પોચા રૂ જેવા થાય. અડદની દાળ ને ચણાની, અડદની સોરી અડદની શું ચણાની દાળ ને મગની દાળ ફોતરા વિનાની છડી નાખી હતી અને ચોખા, તો આપણે એ પણ કામ કરી લીધું. અને અહીં મા દીકરી બધું વીખીને બેઠી છે.
તાર કોકનું મોઢું જોવે જોવે છે ને, કઈ ન હોય તો આમ એકાદા ચિત્રજી ગમે એના જેને માનતા હોય એના.
એમને પણ આપણે મોઢું આપણું ન જોયું, ઓરિસામાં બ્રશ કરતા હોય
હા.
હાલા એ એનું કામ કરે, આપણે આપણા કામે વર્ગી જઈએ હવે.
બોલો.
ચાલો કાંઈ તો પૂરા થઈ ગયા.
મારે પિંક કલરનું.
હાલ હાલ પિંક કલર હાલ બીજા પેલા પિંક કલર હવે નથી.
એવો ને હાવ બી.
હાલ ખાવા ચાલ, આટલા જ છે પૂરા. હાલો તો કાંઈ નહીં.
આવો ખાવો એવો આલો.
નારીમાં સાફ સફાઈ પૂરું થઈ ગયું.
હાલો, પૂરી.
નથી ને.
તો ભૂલ
આયો બોયો.
જો ભાત વઘારીને બેસી ગયા છે અને મમ્મી બનાવે રોટલી અને દ્વિજાબેન રમે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સવારમાં કહી દીધું બધાને, હવે આપણે બેસી ગયા છે ખીચડી ઉપર ખીચડી ખાવા માંડી.
આ ટાણે ટાણે ઉટકવાની હોય હો.
નાની હું કેવું થાય?
આ ટાણે ટાણે ઉટકવાની હોય આ ડીશું, મૂકી ન દેવાની હોય.
ઈ તાર મમ્મી મોટી દીધી બે. આવો. બસ હવે બેઠા છો જમીન.
બે થઈ, બે થઈ.
આ મારા ઓમભાઈ છે, એને બે દાંત કાઢવા છે અને વાયડા થાય છે. લવી લઈ બહુ વાયડા થાય છે અને એને ફેરારૂમાં પૂજાવાના છે. કેમ પૂરું તમે તમારા બેન ભળતું નથી. હા,
મમ્મી, મૂકી દે, મૂકી દે.
બસ બસ. આ જોઈ લે.
બહુ ઉતારે છે હો. વાત નથી કરવી, હાલો હવે.
અને બીજા ભગવાન નામ બીજાને
હવે હાય લગો હટતો નહીં. હું કહું છું કોના દાવા
ભાઈ ભગવાન નામ.
એવું ન ખાવાય, ઓલું બધું ન ખાય.
કામ કમ ખાધો. હા,
બધું જ ખાજો. ઘરે જાઓ.
હાલો, મસ્ત જો અસલ મસ્ત મજાના
એ મસૂર નથી થતી.
ભાત કરી નાખ્યા છે.
પીરો.
પિંડો.
આમથી ઉટકવા મેર્યું વેણું જે હું કરું આમ વેણું. હા, એ વાત સાચી. હાલો જો નવી સ્ટ્રીક સાથે જો આને હે ને ખીચી હલાવીને એમ કરી નાખે એટલે હે ને છુંદાય નહીં. વાહ, રાજકોટની નવી સ્ટ્રીક હો ભાઈ.
બટેકાનું કઈ ને.
એટલે વઘારનું.
મેં આપણે નવી લેટર ચમચી લઈએ, ઓલું તૂટી ગયું ખબર. યાર કહીએ મને આપો ચમચી.
હવે નહીં.
અરે એના પપ્પાનો ફોન આવી ગયો તો વાત કરવા માંડી ને ખાખા ખોરી થવા માંડી છે દ્વિજાબેનને.
આયા કઈ આવવાના?
હા, એ તો આયલા જાય ને આ શું છે કામ એનું? ઓમ
હાય ફ્રેન્ડ, देखो ये तो हम खाए
ખા લો.
મને દઉં ખાઈ લઉં તા. જો તમને વિડિયો ઉતારી જાય.
લે માસી. છોકરા ખાવા માંડ્યા હતા.
બીજું કાંઈક તો બોલો.
બોલું ભાઈ, કાંઈ બોલવાનું નથી એમ તો.
બોલો ને કાંઈ. જો ફટાઈ તો મોટી તા.
ખાવાનું પછી કામ કરજે. એમાં નહીં માય ઠારું.
એક પછી એક બધા ફોન આવે છે હવે તો. કરી દીધા.
આયો.
આયો આયો.
આગળ તો બોલ. હાલો હાલો કરતો ચાલો, નાસ્તા પાણી કરવા માંડ્યા જો બધા.
બોલો.
મારા બાને ચા પીવો છે, પણ કોઈ બનાવી નથી દેતા, કેમ બા?
શું કરી નાખો?
ખાના હતો. ખાવાનું.
મામાન ઘર.
રોકડો જવાબ, ખાવાનું.
મામાન ઘર ખાવા જ આવીએ કા? બિસ્કીટ ને ચોકલેટ ને અહીંયા બિસ્કીટ ને.
બોલો.
લો બિસ્કિટ. હે?
બધાય બેઠા જ છે, જો મેં સ્પીકરમાં જ રાખ્યો છે, બધાય સાંભળે.
એ કહો મામાન ઘર ખાવા જ આવીએ છે.
કાલે આપણે બે આ બિસ્કિટ ખાઈ.
સારું, બોલો બીજું બાર બાપુ.
આ ખાઈ.
મેં ખાધો, મારા નથી ખાવ તો જ ખાવો. ચાલ ચાલો, ચા બનાવું.
મને નહીં ચાલે.
હાલો.
હું તો ખાઈ લઈશ.
એવું છે.
ચાલો પછી વળગીએ પગ લૂસણી બનાવવા. હાલો, આને કીધા નથી બિસ્કીટ ભાંગતા.
તમે આવજો, આવો. લઈ આવવા વાળા ત્યાં જ બેઠા કે વયા ગયા? હા.
મેં ચોખ્ખું આવે ને એ મેં.
એવું છે. આમાં તો કઈ બંધ રહે.
ચાલો, આજે અખાત્રીજ છે, ચાલો.
એમ નો પડતા.
હા, એને આવી ગયા.
ચાલો, બચ્ચા પાર્ટી ક્યાં ગઈ ની જોઈ લઈએ આપણે હવે. હાથમી ગયો છે, એના તો ટ્રેન જોવા જ ઊભા રહી ગયા છે. ત્યાં અમારું થાય છે પગ લૂસણિયું, માંડી દીધું છે ખાટલીનું. અને મારા બા હું રાહ જો બા રસોઈની તો બેઠી આ બે ક્યાં હોય? તો ચાલો, બધું રેડી કરી લીધું. બે છોકરા બહાર રમેશ, મમ્મી બહાર બેઠા, બેન પગ લૂસણી માંડે, પગ લૂસણીની કોર ને બધી કમ્પ્લીટ કરવા માંડ્યા છે. આપણે પેલા રસોઈ બનાવી લઈએ, પછી બધા ભેગા થઈને પછી જમી લઈએ. આજ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે બનાવવાનું માંડી છે ઢોકળા સરસ મજાના. જો અહીં ખીરું પણ રેડી થઈ ગયું છે. અહીંયા આપણે ગરમ પાણી મૂકી દીધું છે. અહીંયા વઘાર કરવો સારો. વઘાર કરીએ પણ કરી લીધો છે. વઘાર કરીએ એટલે એકદમ પોચા રૂ જેવા થાય સરસ મજાના ઢોકળા. તો આપણે બનાવી લઈએ હવે, બનાવવાનું ચાલુ કરી દઈએ હવે.